ગોપાલજી, આમ તો જો. હા હા હા, તો ચડકાટ મારો છો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીના. સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. ફની દેશી બોય મસ્ત દેશી બોય ચેનલનું શૂટિંગ છે આજે. અમે લોકેશન પર પહોંચી ગયા. હું રેડી બી થઈ ગઈ. સારી લાગે ને સાડી? સારી લાગે. ખુદના વખાણ કરવા સારા યાર. ખુદથી પ્રેમ કરો તો દુનિયા આપણને પ્રેમ કરે, એવું મેં ક્યાંક વાંચ્યું હતું, સાંભળ્યું હતું. સાચી વાત છે એવી. ઓકે, તો બની રહો ચલો આપણી સાથે શૂટમાં. આજના જે ફની સીન હશે, જે સારું કંઈક હશે, મોજ મસ્તી એ બતાવતી રહીશ. ઓકે, જો અમે શૂટિંગ પર આવ્યા છે ને, લોકેશન એટલું મસ્ત છે ને, એટલી ઠંડક છે, બહુ જોરદાર, એટલે આમ ગજબનું લોકેશન છે. આ રહી અમારી ટીમ, આ બધા ઊભા. શૂટિંગ ચાલુ થઈ ગયું છે. સારા એવા કટ્સ બી પતી ગયા. એક વિડીયો પૂરો થવા આવ્યો છે. પણ આ લોકેશન જુઓ ખાલી, છે ને એકદમ લીલોતરી લીલોતરી, બધું બહુ મસ્ત, ઘટાદાર. એટલે અહીંયા તો છાંયડો છાંયડો, એટલે એટલી ઠંડક છે ને, તો આવી મસ્ત જગ્યાએ અમે શૂટિંગ કરવા આવીએ છીએ.
Lights, camera, rolling, action.
Scene ચાલુ છે.
બાજે આ ઝાલ નહીં બેઠી, આપણું શસ્ત્ર સાડીએ. આઈ ગયો લે, આઈ જો લડવા, આઈ જો.
આવી રીતે શૂટિંગ થાય મિત્રો.
ભેંસ મારે છો, ભેંસ મારે છે.
ભેંસ મારે છે.
આ તો ભેંસને આખી ખાય અને એવો તો એક આમ થોડો આગળ હેડ પેલા મેદાનમાં.
હું એક લડવાય છોડી મેલું, છોડી મેલું, એકી પેટે ઉલાડી મેલ છે.
ભેંસને શું આગળ કરે છે? ના, એ જનાવર તું લડ લડવાય.
મારો તો
જતી રહ. ઉલાડી મેલ, ઉલાડી મેલ.
વાઘુભાઈ છૂટી ના મેલો કે વાઘુભાઈ છૂટી મેલો, તરવાર મેલો મેલો.
મેઠા છૂટી મેલે ને રે, પેલા એ કહેવાય હું છૂટી ના, હું તો મારી માને છોકર હોમી સાથી લડું.
આય આય લડવું હોય તો એકન આઈ જા.
આઈ જા.
બનીની છે, ભણાયેલી.
હા
જજો તમે, જજો જજો.
ઊભો રહા. લે લે હેડ. ઉલાડી મેલ, ઉલાડી મેલ, ઉલાડી મેલ. બાપા ઉલાડ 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 ઉલાડ.
મેલ
મેલ.
કડવા ભાઈ જો કે તમે હું બીવો તો કે કરજો.
અલે આ વચ્ચે જનાવર છે એટલે
બોલો, પટી મારો, પટી મારો, પટી મારો.
ઉલાડ બેઠું મેલ
મેલો મેલો ઝટકો.
મેલ મેલ મેલ
મેલ
મેલ
મેલ.
કડવા ભાઈ હું તમે યાર પોતે પટી મારજો.
કરી કરી કરી.
ભેંસના પગમાં બેસી જાઉં, ભેંસના પગમાં બેસી જાઉં.
પકડો પકડો
છોડે ને, જાઉં છું, ઘેર જાઉં છું.
હા
હાર બસ
પકડ પકડ, પાડ દે.
આજ તું બસી જો હેડ. પેલી વખત તું નાટક કરજો, આ વખતે નાટક કરજો તો ભેંસને બસી લાઈન તું કશો વાંધો નહીં.
તમારો અહીંયા હું તો બીકણ છે. ઓય
એ બસ હા હેડે હું
કોનમ
બીજાવા નહીં મેલો કે પેલા હોમાં ખુલ્લામાં છે ને યાર. તમે તો યાર પોણી જ નહીં તમારું લડવાનું યાર.
અલ્યા પેલો જનાવર છે ને, આપણે ખોટું એને વાગી જાય, મને ખોટું પાપ લાગે. પાપ તો મારા કરવો છે પણ હા તારે મારી માની
પકડો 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 પકડો.
છોડ.
છોડી દો.
ઓરે ભૂખ હમણાં હાલ હમણાં છોડે તોડી નાખું.
છોડો છોડો છોડો
એ છોડો નહીં લ્યા, હું જાઉં છું.
હા
છોડો.
કશો વાંધો નહીં, ભેગો થા. એ આ જતો છો છું તું.
અલે એ
છૂટી મેલો. મમ્મી સાથે લડવાનું હોય કે
હાથે હાથે લડો.
આઈ જા, હાથે હાથે લડું છું, આઈ જા.
હાલ બોલ.
આ પેલો સોળા છે, બે સોળા છે.
અલે એ અરે હમુર તો હતો પેલો એ સાલ્યા.
છોડી મેલજો. ખરેખર ખરેખર ધન થતો હો. તમે તો યાર બહુ બુદ્ધિશાળી.
એવું બળ વાળું છે, હું કળ વાળું, બુદ્ધિ વાળું. હું બુદ્ધિથી લડું છું, એ તલવારથી લડો.
ખરું ખરું. યાદ રાખીએ આપણે.
ઓલો ગળા ખોલી નાખો, ભેગી મારી ખોલી.
ઘણી વાઘુભાનો વિડીયો ચાલુ થાય છે મિત્રો. વાઘુભા રેડી થઈ ગયા સીન માટે.
હા બધું
સુલતાનભાઈ સમજાઈ રહ્યા છે.
સીધો આવું.
હાજી બાપા લાવ બાપા છે. બીજા કલાકારો ત્યાં બેઠા છે.
અલે આવો ભાઈ, આવો આવો આવો, રોમ રોમ.
હું કંકોળો રે ભાઈ, આવો કે હો છું યાર, કે હો મોટા મેલાનો.
હા કે હો ભાઈ મોટા.
મેલ્લાના.
લે
રીટેક આવ્યો મિત્રો,
બાપુજી, થોડા બોલવાના સટા છે. અરે આજે આવો ને કે ભાઈ આવો ભાઈ યાર, કે ભાઈ ને કેવો છું મોટા વાહનો તો
તો સુલતાનભાઈ ફરીથી સમજાવે છે.
ઓકે ઓકે ઓકે.
કાયો થા કે ભૂલકણિયા આમ થોડું આમ થોડું આ થોડું બોલ્યા પછી કે કેમ હેતરમાં આયા નહીં યાર? એટલે હેતરમાં માં ના આવાય યાર, હેતરમાં આવતો છું. મારે યાર કાલ પેલું કાલ પેલું વેચ્યું છે ને, વેચ્યું છે કાલ યાર, બે વેચી છે કાલ યાર, હું ગરાક લાવ્યો તો.
હા હા, એ મિસ્ટેક. બે યાર. ઓકે.
હા, એટલે બે વેચી કે એટલે પેલા હેર્યા આયા છે ના પેલા હું કાલ આમ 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 પેલા એને પૈસા આયા છે.
પેલા નહીં પૈસા યાર.
હા, એટલે ઘરમાં પડ્યા છે, એટલે પેલા આવે ને એટલે લઈ જાય ને, એટલે હું હત કોણ આવીને લઈ જાય છે એટલે આવો ને યાર, મોટો બધી બધી આવે ને યાર, એમાં થોડી વાર લેજે.
ઓર
ચોર, હા ચોર ચોર આવો લઈ જાય, હું હત રાખું છું.
ઓકે
એટલે યાર હત રાખો, પછી જો હલતા ના ને ગમો ચોર છે બહાર લઈ જાય.
ઓકે.
એટલે ના હત તો રાખવી જ પડશે ને. પછી પાછા તમે ઉભા થઈને કે બે વીસી જતી પાછા વર રાખજો ને પૈસા ચોરી થઈ જાય.
હું ને એકલો છું.
હા, પાછા તમે ને કરજો.
અલ્યા
અરે તું હોય બે, મારા જવાનું છે, આ તારું ઘર છે.
ભૂલકણિયા વાઘુબામાં વાઘુબા જ પોતાનું ઘર છોડીને બીજે જતા રહે એ રીતની વાત છે કંઈક.
પેલું શું રાખવાનું?
હા હા, હાથ રાખવાનું. તમારે પછી તો પૂછી શકો છો.
એ ચેતતા રહેજો, ચોર ફરે છે ભાઈ ધોળા લુગડામાં.
પૂરા થાય. હે ચોર મારી છાતી છે પકડે ચોર.
ચોર તો તું છે.
કોણ?
તું સોનો છે એમ કે છે? હા, સોનો છે તું? હા, તો મને ખબર પડી. મને ગામમાં સમાચાર મળ્યા હતા કે ગામમાં ચોર ફરે છે. શિયા ગામનો છું?
હું નહીં ચોર, હું તો ભગત છું.
મારા ઘરમાં તું આય, હું જોઈ રહ્યો છું, હું જોઈ રહ્યો છું.
હા
આનો તો મારા ઘરમાં બધું ફેંકતો હતો. મારા પચાસ હજાર ઉઠાયા છે.
યાર ભાઈ, હું નહીં ચોરી કરી યાર.
મારા છોકરાનો મોબાઈલ સોનો છો? અલા ગામવાળા ભેગા થઈ જાવ, પણ ચોર આવ્યો છે.
એ ભાઈ માર ખવડાય કોક નહીં, હું ચોર નહીં લ્યા, હું ચોર નહીં.
હા, તો મારા ઘરમાં પેન ચોરી શેમ કરી તાર?
ભૂલથી ચોરી થઈ ગઈ હે ભાઈ, ભૂલથી થઈ ગઈ હે.
હા,
એ ભાઈ ભૂલથી થઈ ગઈ હે.
બરો કદી જિંદગીમાં એકણ ચોરી કરવા આવે?
ના હું શોનો છું તાને?
નાટક કરે છે સોનો છે એટલે પૂછ પૂછ, હજી ફરીથી પૂછ, એટલે બીજી બે તોણી તોણી મેલું. નાટક કરે છે પાછો કે હું સોનો છું. મને ખબર છે તું સોનો છું.
શોનો છું હું?
તું જાણ ગજાડા ચોરી કરીને પાછો નાટક કરે, હું સોનો છું. ગોડો દેખાતો ના, તમારા જેવો કોઈ પુડલો નહીં, સોબરો તૂટી જાય છે.
એ એ ઓય ચોર!
એ ચોર
અલે યાદ આવી.
તમારા
રેડી, બધી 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 એટલે પતાઈ દેવું.
કટ પડ્યો, કટ.
ના.
ના, વિડીયો પૂરો થઈ ગયો.
એટલે બટેટી તો આટલે.
ભૂલકણિયા વાઘુબાનો વિડીયો બની રહ્યો હતો મિત્રો. એમાં kadvabha આવ્યા હતા ચોરી કરવા, પણ ઉપરથી વાઘુબાને જ ચોર સાબિત કરીને જતા રહ્યા. તો જો એ ક્લિપ આગળની તો એ પ્રમાણે થાય છે. ઓકે, વિડીયો જોવા માટે ફની બોય મસ્ત બોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બે વિડીયો બની ગયા છે, ત્રીજો વિડીયો ચાલુ થયો છે. મેં સાડીવાળી બદલી દીધી છે અને હવે જમવા બેસું છું, કેમ કે ભૂખ લાગી છે, એટલે થોડું ઘણું ખાઈ લઈએ, પછી પાછા વિડીયોમાં જોઈન થઈ જઈએ.
તો જુઓ મિત્રો, કઢી અને બાજરીના રોટલા. તો ચલો, જમવું હોય તો આવી જાઓ. મસ્ત બનાવી છે, સ્મેલ બહુ મસ્ત આવી રહી છે કઢીની. જો કેવું મસ્ત છે, ક્યુટી ક્યુટી. મને બહુ ગમે આ બિલાડીના બચ્ચા, મસ્ત છે. જુઓ, હાય બરું દેખો, બીજું આ રહ્યું. કેવું બીવાય છે એ, આની આંખો કેવી મસ્ત ચળકટ મારે. ચલો મિત્રો, ત્રણ વિડીયો બની ગયા છે, શૂટિંગ પૂરું થઈ ગયું, હવે જઈ રહ્યા છે અમે ઘરે. ઓકે, મજા તો આવી શૂટિંગમાં, શૂટિંગમાં બહુ મજા આવે, કેમ કે આવી સુંદર સુંદર જો કે લીલોતરી કેવી મસ્ત છે, વાતાવરણ મસ્ત છે, એટલે શૂટિંગમાં તો મજા આવે જ ને. તો દેખો મિત્રો, અમે સુપરમેનને લઈને દવાખાને આવ્યા છીએ. હજુ પોણા સાત થયા છે, ઘરે નથી ગઈ. સુપરમેનને કફ કે કંઈક એવું સિઝનલ જે અત્યારે વાયરલ ચાલી રહ્યા છે થયા છે. તો ચલો આપણે દવાખાને જતા આવીએ, બની રહો. કિયાનભાઈની દવા લઈ લીધી છે અમે, લીધી દવા, મતલબ ચેકઅપ થઈ ગયું દવાખાનેથી, દવા લઈ મેડિસિન્સની દુકાને, અને હવે જઈએ છીએ ઘરે. અને ગરમી એટલી બધી છે, જુઓ ભાઈને ઊંઘ આવી રહી છે. બાય કે ઘરે જઈને પછી બોલું, બાય બાય કે દો. હો પછી આવું રહેવાનું. પછી પછી કઈ ગીત ગાજે કેમ ગાજે? લા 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 લા. હલો હલો, સાચું કહું તો જોરદાર થાક લાગ્યો છે. સીડીઓ ચડતા ચડતા તો હાંફી ગયા. ઉપરથી આજે અમારી સોસાયટીમાં પાણી બંધ છે, એટલે નાવા ધોવાના થોડા એ થવાના છે. જોરદાર ગરમી લાગી છે પણ ભાઈ. તો ચલો, એમ કહેતી હતી કે બ્લોગ કેવો લાગે છે મને કમેન્ટ્સમાં જણાવજો, અને બ્લોગમાં કયો પાર્ટ્સ તમને સૌથી વધારે ફની લાગ્યો યા કયો પાર્ટ્સ તમને બહુ ગમ્યો એ મને. એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આજની સ્પેશિયલ મોમેન્ટ તો શેર કરું તમારી સાથે. શું છે સ્પેશિયલ મોમેન્ટમાં?
દ્વારકાથી મોરપંખ આવ્યું છે ભાઈ. તો બસ કાનાને એટલી પ્રાર્થના કે જેવું મોરપંખ મોકલાવ્યું છે એવો હુકમ કરો તો દ્વારકા આવું. બહુ મન છે દ્વારકા આવવાનું, એટલે જ્યારે હુકમ થાય ને ત્યારે આપણે જઈશું દ્વારકા, એટલે હું જઈશ. ઓકે, તો જે મિત્ર એના પરિવાર સાથે, મતલબ એના ભાઈ લોકો સાથે ગયો હતો ને દ્વારકા, તો એ મારા માટે સ્પેશિયલી યાદ કરી લાવ્યો છે, તો thank you so much મસ્ત મોરપંખ માટે. ઓકે, ચલો હવે આપણે રજા લઈએ. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કૃષ્ણ ભગવાન આપ સૌના પરિવારને એકદમ મસ્ત સ્વસ્થ અને તંદુરસ્ત રાખે. એક તો છે ને મને કૃષ્ણની બધી વસ્તુ એટલી પસંદ છે ને કે મોરપંખ જોઈને હું <laughs> કંઈ બોલું, ભાવ વિભોર થઈ ગઈ છે એમ, શું બોલું શું ના બોલું એ સમજ નહીં આવી રહ્યું. તો once again thank you so much. Okay, ચલો, જય શ્રી રામ.